નમસ્તે ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર હું તમારા માટે આજે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે ભાઈ, આઈ ખેડૂત પોર્ટલ પર જે જે નવી યોજનાઓ ચાલુ છે અને ક્યારે પૂર્ણ થવાની છે અને કઈ કઈ યોજનાઓ ચાલુ છે અને તમારે જો લાભ લેવાનો બાકી રહી ગયો તો આજે હું તમારા માટે યોજનાની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા હોય આઈ ખેડૂત પોર્ટલ પર તમારે જવાનું રહેશે મિત્રો. અને જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા હતા મારી ચેનલ STAR satu પર તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી મળતી રહેશે. ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈ લઈએ આપણે આઈ ખેડૂત પોર્ટલ પર આપણે શું જોવાનું છે, કઈ યોજના અને તમારે જે એનો લાભ લેવાનો બાકી રહી ગયો હોય તો હવે શું પ્રોસેસ કરવાની છે, તમામ વિગતો હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. ઓકે ખેડૂત મિત્રો, તો એના માટે આપણે શું કરવાનું છે ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ તો તમારે આઈ ખેડૂત પોર્ટલનું પેજ ખોલી લેવાનું છે મિત્રો. એની વેબસાઇટ કઈ છે ભાઈ, ikhedut.gujarat.gov.in એ નામની વેબસાઇટ છે. ઓકે ખેડૂત મિત્રો, એના પર જઈને તમારે યોજનાઓ પર જવાનું રહેશે કે મિત્રો. ત્યારબાદ તમારે શું કરવાનું, યોજનાઓ પર જશો એટલે એનું પોર્ટલ આવી જશે. ચાલો ખેડૂત મિત્રો, ધ્યાનથી આપણે જોઈ લઈએ હવે બધી પ્રોસેસ. ચાલો, આ પ્રોસેસ તમે કરીએ એટલે આ પ્રમાણે એનો ઓપ્શન આવી ચૂક્યો છે. ઓકે ખેડૂત મિત્રો, તો હવે આપણે શું પ્રોસેસ કરવાની છે એની અંદર ખેડૂત મિત્રો, તો ભાઈ કઈ કઈ યોજનાઓ તો છે, મિનિમમ 8થી 9 યોજનાઓ ચાલુ છે, બરાબર ને. એક તો ડ્રોનથી દવા સરકારનું, એગ્રી સર્વિસનું, ટ્રેક્ટરની, તાડપત્રીની, તારની, વાડની, પાક સંરક્ષણ સાધનનું સહાય, મિલ્ચિંગ પ્રોસેસિંગ યુનિટની, પંપ સેટ છે, પછી પાઇપલાઇન, આટલી યોજના ચાલુ છે. ઓકે ખેડૂત મિત્રો, તો આટલી યોજનાની અંદર તમારે કઈ યોજનાનો લાભ લેવો છે એ તમામ માહિતી હું તમને આપું. કયા જિલ્લામાં યોજના ચાલુ છે ને કયા તાલુકામાં ચાલુ છે, કયા કેટેગરીમાં ચાલુ છે, તમામ માહિતી તમને આ વિડીયોની અંદર મળવા જઈ રહી છે. હજુ બી તમારા પર સમય છે 2થી 3 દિવસનો ખેડૂત મિત્રો. તમારે જો યોજનાનો લાભ લેવો હોય ને આમાંથી જે પણ લાભ લેવો હોય એ તમામ યોજના અંદર ચાલુ છે. ઓકે ખેડૂત મિત્રો, એના માટે જ હું આ વિડીયો લઈને આવીશું કે કોઈ ભૂલી ગયા હતા હજુ પણ લાભ લઈ શકે કોટા વાઇઝ, બરાબર. ચલો, પહેલી પાઇપલાઇનની યોજના છે, વોટર કેરિંગ પાઇપલાઇન, બરાબર. એમાં એની અંદર શું માહિતી છે મિત્રો, એની અંદર બી તમને 50% સબસિડીનો લાભ મળશે. ઓકે ખેડૂત મિત્રો, 50% એટલે કેવી રીતના આપવામાં આવશે, એના અંદર બે છે, એક તો પીવીસી પાઇપ ને કાળા પાઇપ, બરાબર ને, એચડીપી પાઇપ એટલે કાળા પાઇપ તમે જે વાપરે ને 3ના 4ના જે હોય તે, પીવીસી પાઇપ બી 3ના 4ના કે 6ના તમે જે રીતના યુઝ કરો તે પ્રમાણે તમને પૈસા અહીંયા આપવામાં આવશે. મીટરના 35 રૂપિયા, બરાબર ને કાળા પાઇપ પર 50 રૂપિયા ને પીવીસી પર તમને 35 રૂપિયા મળવાશે, બરાબર. એ પ્રમાણે એસસી, એસટી, ઓબીસી, જનરલ કેટેગરીને સેમ હશે, બરાબર મિત્રો. કે થોડું ઘણું વધઘટ હોય છે, તમારે વધુ માહિતી તમારા ગામસેવક મિત્રને પૂછી લેવાની. એની લાસ્ટ ડેટ છે 22/12/2023, બરાબર.
ચાલો હવે બીજી યોજના એટલે પંપ સેટ, એટલે કે વોટર પંપ સેટ એટલે શું છે? સબમર્સિબલ મોટરની વાત કરવામાં આવે છે. બીજા શું છે? સાથે સાથે મિત્રો તમારે જે મશીનો આવે છે 10ના 5ના મોટા, એની સાથે સાથે વાત છે, બરાબર. તો એની અંદર શું માહિતી મિત્રો? એની અંદર સેમ જ છે ભાઈ મિત્રો, કે તમારે આ યોજના લાભ હોય તો 3 એચપીથી 3.5 એચપી તો 75% સહાય 8,700 મળશે. 3 એચપીથી વધારાનો હશે મિત્રો તો તેના પર બી તમને 12,500 મળશે. 5 એચપી સુધી, 7.5 એચપી સુધી એમ 13,500 એવી સબસિડી સહાય મળવાપાત્ર રહેશે. તે બી કોને? SC ST OBC general category wise, એટલે થોડી ઘણી સહાયમાં વધઘટ હશે મિત્રો જાતિ વાઇઝ, બરાબર. પણ 75% તમને સબસિડી મળવાપાત્ર રહેશે, બરાબર. તેવી રીતના મોટા મશીનો હશે મિત્રો, 10ના મશીન, 7.5ના મશીનો પાણી ખેંચવાના આવે ને, એના પર બી તમને 15,000થી લઈને 22,000 સુધીની મોટી સહાય મળવાપાત્ર રહેશે, બરાબર. એ સબમર્સિબલ યોજનાની વાત છે મિત્રો, બરાબર. તો એની અંદર બીજું શું કે એ બી ભાઈ અલગ અલગ યોજનાઓ આવે છે, બરાબર. તો એના બી અલગ અલગ યોજનાઓ થ્રુ તમને સહાય ચૂકવવામાં આવે છે. એની અંદર બી એસસી એસટી, બરાબર, એ પ્રમાણે સહાય તમને મળવાપાત્ર રહેશે, બરાબર. ઓઇલ એન્જિન મિત્રો, ઓઇલ એન્જિન તમે જાણો છો ને, મેં તમને વાત કરી છે ભાઈ સબમર્સિબલનો ઓઇલ એન્જિન, આ બે સહાય આ યોજનામાં આપણે ફોર્મ ભરી શકાય. ઓઇલ એન્જિન માટે અલગથી ભરવાનું નથી, બરાબર. આ જ ફોર્મ ભરીએ એટલે એમાં બેમાંથી તમારે બચ્યો હોય એ તમારે ગામસેવક મિત્રોને જણાવવાનું રહેશે, તે પ્રમાણે સહાય મળશે. ચાલો તારની વાત મિત્રો, તારની વાતને અત્યારે જ હાલમાં હું વિડીયો બનાવીને મૂક્યો જ છું મિત્રો, કેવી રીતના ફોર્મ ભરવાનું, શું વિગતવાર માહિતી છે એની તમામ પણ અત્યારે આપ્યું છે. એ પ્રમાણે મિત્રો તમારે 50% સહાય ચૂકવવામાં આવશે તારની વાડ પર. ઓકે ખેડૂત મિત્રો, તો ખેડૂત મિત્રો તારની વાડમાં તમારે 2 હેક્ટર જેટલી જમીનને અહીંયા ભરપાઈ માંગવામાં આવી છે, બરાબર કે મિત્રો. 2 હેક્ટર તમારું નહીં થાય તો આજુબાજુના ખેડૂતોનો તમે નકલ લઈને પણ આ ફોર્મ ભરી શકો, બરાબર. પોતાની જમીન 2 હેક્ટર ને તો આજુબાજુ ખેડૂતો લઈને તમે ભરીને આ લાભ લઈ શકો. એમાં 50% સહાય તમને આપવામાં આવશે, એટલે કે 1 મીટર પર તમને 200 રૂપિયા જેવી, એટલે કે તમે પોતે ખર્ચો કરી શકો તો બીજા ખેડૂતોને પણ એનો લાભ મળી શકે, બરાબર. હવે એની લાસ્ટ ડેટ છે 7/1/2024 છે લાસ્ટ, બરાબર. હવે બીજું જે તાડપત્રીની યોજના આવી ગઈ મિત્રો. તાડપત્રીની અંદર કેવું છે કે તમને અલગ અલગ કેટેગરી વાઇઝ તમને એસસી એસટી ઓબીસી પ્રમાણે એની કોઈ સબસિડી મળતા પણ મુદ્દલ રકમમાં આપણને આપવામાં આવશે, બરાબર. 2 જેવી આપવામાં આવશે. એ અનુસૂચિત જાતિ હોય કે એસટી રિવર 75% 1875ની કિંમત બતાવે છે મિત્રો. કિંમતમાં થોડો ઘણો વધઘટ થઈ શકે કોઈ વાર, બરાબર મિત્રો. તમારે વધુ માહિતી ગામસેવક મિત્રોને પૂછી લેવાની, બરાબર. એસસી એસટી સામાન્ય એટલે જનરલ કેટેગરીને 50% અને એસસી એસટીને 75% સહાય 1250 ભરવાના હોય એવું કેવું છે એમનું. તો હવે તમારે વધુ માહિતી ગામસેવક મિત્રોને પૂછી લેવાની, બરાબર. આ યોજનાની માહિતી છે કે ભાઈ તાડપત્રીનો તમને લાભ લેવો હોય તો આપણને મુદ્દલ રકમમાં મળી જશે. ઓકે ચાલો મિત્રો, હવે યોજના આવી ગઈ છે ભાઈ ટ્રેક્ટરની. જો તમારે ટ્રેક્ટર મિત્રો 40 એચપીથી 60 એચપી સુધીના લેવાય, મોટા નાલાથી લઈને, તો એ ટ્રેક્ટર તમારે કેટલી સબસિડી મળશે મિત્રો? જો તમારે 40 એચપી સુધીના હોય તો 45,000 રૂપિયા, બરાબર ને? 40 એચપીથી 60 એચપી સુધીના હોય તો 60,000 રૂપિયા. એમાં તમામ ખેડૂતો એટલે કે એસસી, એસટી, ઓબીસી, જનરલ જે કેટેગરીના હોય તે ખેડૂત મિત્રો તમામને સરખી જ સબસિડીનો લાભ મળવાપાત્ર છે. ચાલો હવે બીજી યોજના જોઈ લઈએ. ઓકે, તો હવે આ તો હતી ટ્રેક્ટરની યોજના. એની લાસ્ટ ડેટ કઈ છે મિત્રો? તો 31/12/2023 સુધીની છે, બરાબર. તો આટલી સહાય તમને એના પર મળવાપાત્ર રહે કે કોઈ બી કેટેગરીના હોય ખેડૂતો પણ 60,000, 60 એચપી સુધી હોય તો 60 ને 40 એચપી સુધી હોય તો 45,000. ઓકે, ચાલો હવે બીજી જોઈ લે ભાઈ, એગ્રો સર્વિસ પ્રોવાઈડર એટલે શું છે મિત્રો? એગ્રો સર્વિસ પ્રોવાઈડર એટલે એમાં ખેતીવાડીના તમને ખેડૂતોને મોટા સાધનો લેવાય, ખેતીવાડીને લગતી મોટા યાંત્રિક સાધનો, તો તેમના માટેની આ સહાય છે, બરાબર. તમને એની વધુ માહિતી તમારા ગામસક મિત્રોને પૂછી લેવાની, એને અલગ અલગ સહાય સબસિડી મળવાપાત્ર રહેશે. જાતિ વાઇઝ 75%ની સહાય આપવામાં આવશે, બરાબર ખેડૂત મિત્રો. તે રીતના અલગ અલગ વર્ષ વાઇઝ સહાય એમાં 3 વાર આપવામાં આવશે એવું એમનું કહેવું છે. વધુ માહિતી તમારા ગામસક મિત્રોને પૂછીને આગળની પ્રોસેસ કરવા તમને વિનંતી છે આ યોજનાની અંદર, બરાબર. એમાં કેટલા સાધનો છે તે બી તમને એ માહિતી આપશે. ચાલો હવે બીજી સહાયની વિગતવાર માહિતી લઈ લઈએ આપણે. એની લાસ્ટ ડેટ તમને ખબર છે ને, 15/2/2024 સુધી રહેશે. ઓકે મિત્રો, ચલો હવે બીજી યોજનાને, હવે ડ્રોનથી દવા છંટકાવ યોજના છે. ડ્રોનથી તમારે ડ્રોન વિમાનથી દવા છાંટવું હોય મિત્રો તો એના પર સરકાર 90% સબસિડી આપે છે. આપણને 500 રૂપિયા ઓછામાં ઓછા એક હેક્ટર પર 500 રૂપિયાની સહાય આપવામાં આવશે, બરાબર મિત્રો. આ તેની સહાયની વાત થઈ ગઈ. ચાલો એ તો તમે જાણો જ છો. હવે જોઈ લઈએ millet processing unit. Millet processing યુનિટમાં શું માહિતી છે ખેડૂત મિત્રો? એની અંદર જે સખી મંડળ બહેનો હોય કે બીજા અન્ય મંડળો ચલાવતા હોય, પ્રોવાઈડર હોય, બરાબર, ગામ્યા BRC CRC એ સોરી બીઆરએસ અનુસંધાન ડિપ્લોમા કરેલો હોય કે કોઈ બી યુનિવર્સિટીમાંથી ખેતી, તો તેમાં આ સસ્તા સપે નાની દૂધ મળી તેના પર તમને 10 લાખની સહાય આપવામાં આવશે 50% પ્રમાણે, બરાબર. એની પણ વધુ માહિતી ગામસેવક મિત્રોને પૂછી લેવાની. 31/12 લાસ્ટ ડેટ છે એની પણ, તે તમને વધુ માહિતી આપશે, બરાબર મિત્રો. ચાલો હવે આપણે જોઈ લેવાનું કઈ કઈ યોજનાઓ છે. બીજી યોજનાની માહિતી પણ આપણે ફટાફટ લઈ લઈએ તાકી તમને બીજી યોજનાની ફટાફટ માહિતી મળી રહે. ચાલો પાવર પાક સંગ્રહ સાધનો પાવર સંચાલિત એટલે કે મિત્રો બેટરીવાળા પંપ, દવા છાંટવાના પંપ, સીધી ભાષામાં બોલે તો, બરાબર. એ કેવા છે મિત્રો દવા છાંટવાના પંપ? તો તમારે બેટરીવાળા આવશે, બરાબર, ઇલેક્ટ્રિક. તો મિત્રો એની અંદર બી તમને કેવું અલગ અલગ સહાય મળે છે મિત્રો ગ્રાન્ટ પ્રમાણે, બરાબર. ખેતી યોજનામાં ભરી એટલે તે જ પ્રમાણે આપી દે 1200 1500 ને કોઈ વાર મિત્રો એની 2000 2200 બી પણ કિંમત હોઈ શકે, અલગ અલગ એ સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે, બરાબર, ગવર્મેન્ટની. તો તે પ્રમાણે એની સહાય હશે, કેટેગરી વાઇઝ ચાલશે.
બરાબર, એની ક્ષમતા પ્રમાણે તમને સહાય મળશે. 8થી 12 લીટર, 12 લીટરથી વધારે હોય કે 16 લીટરના હોય, તેનાથી વધારે હોય તો તે પ્રમાણે તમારે ટ્રેક્ટરથી છાંટવા હોય મિત્રો, એવા પંપ જોઈતા હોય તો તેવા બી તમને મળશે, બરાબર. તો એની સહાય અને સબસિડી અલગ અલગ તમને આપવામાં આવશે ભાઈ. 3000, 10,000 સુધી કે 8,000 સુધી એની તમને સબસિડી પણ મળી શકે, બરાબર મિત્રો. તો આ યોજના હતી પાવર સંચાલિત પાક સાધનોનું, બરાબર, એટલે કે દવા છાંટવાના પંપની વાત છે, બરાબર. જો તમારે એ યોજનાનો લાભ લેવો હોય તો 22/12/2023 એની લાસ્ટ ડેટ છે, ત્યાં સુધીમાં ઓનલાઈન કરી દેવા વિનંતી. એટલે કે જે યોજનામાં જે તાલુકાનો જિલ્લો દર્શાવે છે તે જ ત્યાં લાભ લઈ શકે મિત્રો. એસસી એસટી કેટેગરી વાઇઝ તે બી દર્શાવે છે મિત્રો, બરાબર. તો આ રીતના પણ તમે લાભ લઈ શકો. જો મિત્રો તમને એક વાત બીજી બોલી દઉં કે તમારે જો લાભ લેવામાં મુશ્કેલ થતો હોય તો ગામસેવક મિત્રોને પૂછીને જનરલ કેટેગરીમાં બી તમે આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ભરી શકો, બરાબર. તો આ હતી બધી માહિતી આજના યોજનાની વિશેની. જો તમારે લાભ લેવાનો બાકી રહી ગયો તો આ ખેતીવાડી યોજનાના આટલા લાભો ચાલે છે, ફટાફટ ઓનલાઈન કરીને લાભ લઈ લો ખેડૂત મિત્રો, બરાબર ખેડૂત મિત્રો. હવે આટલું જ મારે કહેવું હતું આ વિડીયોની અંદર. હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને લાવીશ, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી તમને મળતી રહે, બરાબર. આજના વિડીયોની અંદર 8થી 9 યોજનાઓ છે મિત્રો. જો તમારો લાભ લેવાનો બાકી રહી ગયો, તમે જે બી દુનિયા ખૂણામાં હોય મિત્રો, ગમે ત્યાં રહેતા હોય, પણ આ તમારે ઓનલાઈન કરવાનું છે, તમે કોઈ બી રીતના ઓનલાઈન પણ કરી શકો, બરાબર. તો thank you મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી લઈને આવીશ.